આપણી પરિસ્થિતિ એવી છે કે આપણે હંમેશા પારકી થાળીમાં જ આપણે લાડુ મોટો લાગે. એને ખૂબ સારું છે, એ આમ કરી શકે છે, હું ન કરી શકું, હું એ કરી શકું. પણ ખરેખર હકીકત એવી છે કે આપણી જે પછેડી હોય ને એ પ્રમાણે છોડ આપણે તાણવી જોઈએ. કોઈ બીજાનો બંગલો જોઈ અને આપણી ઝૂંપડીને આગ લગાડી ન દેવાય. જે વાસ્તવિકતા છે બરાબર આપણે સમજી લેવી પડે, નહીં તો મુશ્કેલી ખૂબ વધી જાય. એક નાનકડી આફ્રિકન વાર્તા છે. એક વાંદરો હતો, એક સરસ મજાના જંગલમાં રહે, પણ એને પાણીનો બહુ ડર હતો. એને દરેક વખતે એમ લાગતું કે પાણીમાં હું પડું એટલે હું ડૂબી જાઉં, મને તરતા આવડતું નથી. એકવાર એને એમ થયું કે દૂર જંગલમાં મારા કેટલાક મિત્રો રહે છે અને ઘણીવાર એમ કહે છે કે એ બાજુ બહુ સરસ મજાના ફળ મળે છે ને, તો ચાલો ને હું પણ એ જગ્યાએ એકવાર જઈ આવું અને મારા ભાઈબંધ દોસ્તારને મળી આવું. એટલે તો એક ઝાડથી બીજે ઝાડ આમ ઠેકતો ઠેકતો ઉપડ્યો ને અચાનક એક જગ્યાએ એક મોટું તળાવ આવ્યું. એને એમ થયું કે હવે આ તળાવને પાર કર્યા વગર તો જવાશે જ નહીં. એટલે એમ ચારે બાજુ આમ નજર કરી કે ભાઈ આ તળાવમાં કેવી રીતે જઈ શકાય. ત્યાં તળાવની વચ્ચોવચ્ચ એક જીરાફ ઊભું ઊભું પાણી પી રહ્યું હતું. અરે, એને થયું કે તો જીરાફ તળાવની વચ્ચે છે. એને જીરાફને પૂછ્યું કે પાણી કેટલું છે ઊંડું? જીરાફે કીધું કે ગોઠણ જેટલું મારા કે. એટલે વાંદરો તો ખુશ થઈ ગયો. એણે સીધો તળાવમાં કૂદકો માર્યો. કૂદકો માર્યો નહીં તો માંડ્યો ડૂબવા. તરતા આવડતો નહોતો. માંડ આમાં માંડ્યો હાથ હલાવવાને, હુર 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 કરવા માંડ્યો ને મહા મહેનતે હજી કાંઠે જ હતો એટલે મહા મહેનતે કાંઠે બહાર આવ્યો, આખો ભીનો થઈ ગયો અને જીરાફ ઉપર એકદમ ગુસ્સે થઈ ગયો કે એ કે તને ખબર નથી પડતી, મેં તને કીધું કે પાણી કેટલું ઊંડું છે, તે કીધું ગોઠણ જેટલું પાણી છે. પણ જીરાફ કે ભાઈ મારી વાત તો સાંભળ, આ ગોઠણ જેટલું જ ઊંડું છે પણ એ મારા ગોઠણ જેટલું, તારા તો તારે વિચારવો જોઈએ ને કે તારી ઊંચાઈ ને મારી ઊંચાઈમાં કેટલો ફેર છે. આમ વાંદરાભાઈ બચી ગયા. પણ આપણે કોઈ પણ આવા પાણીમાં ખાબકતા પહેલાં વિચારી લેવું પડે કે ભાઈ આ જીરાફના ઘૂંટણ સુધી છે કે આપણા ઘૂંટણ સુધી છે. અસ્તુ, આપના અભિપ્રાય ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.
જય હાટકેશ. આજે આપણી આસપાસ અમુક જે વ્યક્તિઓ હોય છે એની લાક્ષણિકતા વિશે થોડુંક કહેવા જઈ રહી છું કે ઘણી વ્યક્તિઓને એવી ટેવ હોય કે આટલી વાત હોય ને એને આમ વધારીને કહે. વધારીને એટલે રાઈનો પહાડ કરવા જેવું નહીં, પણ એક ઉદાહરણ આપું કે કોઈ પૂછે એમને કે ભાઈ, તમે શિમલા કે ક્યાંય ફરવા ગયા હતા? તો એ વ્યક્તિ એમ કહેશે, અરે એક વાર હોય, અમે તો 7-8 વખત ત્યાં ફરવા જઈ આવ્યા. ભલે ને પછી પોતાના જીવનમાં એક જ વાર ગયા હોય, પણ આમ કે ને બધાની સામે આમ પોતાનો રોબ જમાવવા કે રૂઆબ છાંટવા કે અમે તો બહુ બધી વખત એકની એક વસ્તુ ઘણી વખત કરી, આ કંઈ નવું નથી અમારા માટે. એટલે આવું કરવામાં બહુ જોખમ રહેલું છે. એટલે આપણને બધાને, કદાચ તમને પણ શાહબુદ્દીન રાઠોડનો એક જોક યાદ હશે કે એક મૂર્તિયો હતો, એને છોકરી જોવા જવાનું હતું, તો એના મામાએ એને સલાહ આપી કે છોકરીવાળા જે પૂછે ને તારે થોડું થોડું વધારે કંઈક કહેવાનું. એટલે જાય છે છોકરીવાળાને ત્યાં અને પૂછે છે કે ભાઈ, શેનો ધંધો કરો છો? તો કે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો. અચ્છા, તમારે દુકાન બુકાન તો હશે ને? અરે એક હોય, મારે તો 6-7 દુકાન છે. આમ જેટલાય વાત થઈ, પ્રશ્નો પૂછ્યા, બધામાં જ પેલા મૂર્તિયાએ તો મસ્ત વધારી વધારીને પોતાનું આમ કે ને ઇમ્પ્રેશન પાડવાનો પ્રયત્ન કર્યો. ત્યાં અચાનક એ મૂર્તિયાને ઉધરસ આવી. એટલે છોકરીવાળાના જે છોકરીના પપ્પા હતા એણે પૂછ્યું, શરદી થઈ લાગે છે ને તમને, શરદી ઉધરસ થયા લાગે છે? એટલે છોકરાએ તો કીધું કે હોય કાંઈ, મને તો વર્ષો જૂનો દમ ને ટીબી છે. એટલે ઘણી વખત તમે આમ વાત વધારીને કહેવા જાઓ તો આવું થાય, અને ઘણી વખત તો તમે હાસ્યાસ્પદ પરિસ્થિતિમાં પણ મુકાઈ જાઓ, લોકો તમારી મશ્કરી પણ કરે. અને મને તો એ નથી સમજાતું કે જે છે એ સાચું કહેવામાં વાંધો શું છે? તમે એકવાર કોઈ જગ્યાએ ગયા છો તો ગયા છો, અથવા નથી ગયા કોઈ પણ જગ્યાએ તોય શું? કોઈ તમને કાંઈ કહેવાનું તો નથી, મારી નથી નાખવાનું કે કાંઈ તમારું એમાં અપમાન નથી થવાનું. તો જે વસ્તુ સાચી છે ને એ જ આપણે બધાને કહીએ ને, શું કામ પેલા મૂર્તિયાની જેમ પછી કારણ વગરનું આપણે આવી શું કહેવાય ખરાબ સ્થિતિમાં પડવું જોઈએ કે લોકો આપણી મશ્કરી કરે? બરાબર ને? આભાર.
જય હાટકેશ, જય અંબે. આજે આપણે શ્રદ્ધા વિશે થોડુંક જાણશું.
પહેલાં તો શ્રદ્ધા એટલે શું? શ્રદ્ધા એટલે આપણા જે પણ આરાધ્ય હોય, ભગવાન માતાજી, કૃષ્ણ ભગવાન, શંકર ભગવાન, રામ, દરેકના પોતપોતાના એક આરાધ્ય હોય, તેની ઉપર આંધળો વિશ્વાસ કે એ આપણું કામ એકદમ સંપૂર્ણ રીતે પાર પાડશે જ આપણું, એટલો આંધળો વિશ્વાસ આપણે એની પર હોવો જોઈએ. અને જો મનથી સાચી શ્રદ્ધા હોય તો આ વિશ્વાસ, આ શ્રદ્ધા આપણી જરૂર સાચી ઠરે જ છે કાયમ માટે. અને એ આપણું દરેક જગ્યાએ, નાની મોટી જગ્યાએ આપણી રક્ષા કરે છે, આપણને સાચા માર્ગે લઈ જાય છે, સાચા માર્ગે દોરે છે. આમ તો મને આના નાના મોટા ઘણા બધા અનુભવ થઈ ગયા છે, પણ એમાં એક ખાસ અનુભવ કે જે પછી મારા બાળકો પણ એની ઉપર થોડા માનતા થઈ ગયા છે, કે મારા દીકરી જમાઈ લગ્ન પછી સિમલા જવાના હતા. હવે સાવ એને તો 15 વર્ષ થઈ ગયા, સાવ એ વખતે બધું નવું, આટલું બધી સગવડતા ને આટલું બધું કાંઈ નહોતું. એ લોકોને દિલ્હીથી બદલી બસમાં, પ્રાઇવેટ બસ બદલીને સિમલા જવાનું હતું. હવે રાત પડે દિલ્હી પહોંચ્યા અને કાંઈ સગવડ એટલામાં નહોતી. હવે ફોનથી વાત થઈ ગઈ હતી કે એક ભાઈ આવશે ને એને સિમલાની બસમાં, જે લોકોની બસ સિમલા જવાની હતી એમાં બેસાડશે. હવે સાથે મારી દીકરી સાવ જુવાન, જમાઈ પણ હજી નાના, એ લોકો એકલા. એ લોકો દિલ્હી ઉતરીને, હવે દિલ્હી જેવું એક તો સાવ અજાણ્યું અને થોડુંક જે લૂંટ માટે પ્રખ્યાત એવું સેન્ટર, એમાં એ લોકો આંટા મારતા હતા. એટલામાં એક બે જણા મૂંઝાવા માંડ્યા. તો એટલામાં એક ભાઈ ત્યાં એટલામાંથી આવ્યા, નામ લીધું મારા જમાઈનું કે તમારે સિમલા જવાનું છે ને? હા. તો તમારે માટે બસ અહીં ઊભી છે, ચાલો હું તમને લઈ જાઉં. એ બંને જણા ગયા, એને બસમાં બેસાડ્યા અને એને બસમાં બેસાડીને ઉતરીને એ નીકળી ગયા. એ નીકળી ગયા અને 5 કે 7 જ મિનિટે જે અસલ ભાઈ એમને શોધતા આવ્યા કે તમે સપનભાઈ માંકડ, તો તમારે આ બસમાં બેસવાનું હતું, તો ક્યાં છો? તો કે અમે તો, તમે તો બેસાડી ગયા ને હમણાં આવીને. તો કે હું તો હજી આવું જ છું, પહેલી જ વાર, હું આવ્યો જ નથી અહીં. હવે આ કોણ આવીને એને બેસાડી ગયું બસમાં, એક પછી ક્યાંય નજરે જ ન પડ્યા એ. આ તો નાનકડો દાખલો છે, પણ આવા તો કંઈક અનુભવ આપણને થાય છે. એટલે મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આપણા આરાધ્ય ઉપર રાખેલી શ્રદ્ધા અને વિશ્વાસ જો સાચા મનથી હોય, સાચા હૃદયથી આપણે એની ઉપર શ્રદ્ધા રાખીએ છીએ ને, તો આપણી એ શ્રદ્ધા અવશ્ય ફળે છે, એમાં કોઈ સંદેહ જ નથી રાખવાનો. અને આમાં એક જ વાક્ય આમાં સાંભળવાનું કે આ શ્રદ્ધા ઉપર કોઈ અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. દિલથી વિશ્વાસ હોવો જોઈએ કે આપણું ક્યારેય કોઈ વસ્તુ આપણું બગાડશે નહીં, આપણું હંમેશા સારું જ થશે. આ શ્રદ્ધા ઉપરની મારી માન્યતા છે.
આપ સૌએ પણ મને એમ લાગે છે કે આવી રીતે જો તમે પ્રયત્ન કરશો તો જરૂર ફળશે. જય હાટકેશ.